વડગામ તાલુકાના કાલેડા ગામમાંથી અગિયાર બકરા સહિત સાત પંખા અને ચૌદ પંખાનો માલ મટીરિયલ એક જ રાતમાં ચોરાયો. જો વધુમાં વાત કરવામાં આવે તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના મોડી રાત્રે વડગામ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા કાલેડા ગામની નજીક લકી ગોટ ફાર્મમાંથી અગિયાર બકરા અને બાજુમાં આવેલા મરઘા ફાર્મમાંથી પણ સાત પંખા સહિત ચૌદ પંખાનો માલ મટીરિયલ ચોરાયો. કાલેડા ગામના મુખી કમ્પાઉન્ડમાંથી લકી ગોટ ફાર્મના સીસીટીવી કેમેરાના કેબલ કાપી, શેડના તાળા તોડી અગિયાર બકરા અને બાજુમાં આવેલા મરઘા ફાર્મમાંથી ચાર પંખા સહિત ચૌદ પંખાનો માલ મટીરિયલનો એક જ રાત્રે તસ્કરોએ ચોરીના ગુનાને અંજામ આપ્યો. બનાવ અંગે વડગામ તાલુકા પોલીસ સ્ટેશનને જાણ કરાતા વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર નફીસ મુખી.
મારું નામ ફૈજુર રહેમાન મુખી, ગામ કાલેડા, તાલુકો વડગામ, જિલ્લા બનાસકાંઠા. એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ અને એક એક બે હજાર ચોવીસની વચ્ચેની રાત્રે અગિયાર ત્રીસ કલાક પછી મારા ફાર્મ પર બકરાઓની ચોરી થઈ છે. મારી પાસે કુલ ચોપન સોજત નસલના બકરા હતા, એમાંથી અગિયાર બકરા આ લોકો ચોર લોકો ચોરી ગયા છે. અને મારા ફાર્મની નજીક જ એક મરઘા ફાર્મ છે, જેમાંથી એ લોકોએ ચૌદ પંખા ચોર્યા છે. અમે એ લોકોએ વડગામ પોલીસ મથકે એફઆરઆઈ નોંધાવી દીધી છે અને મને માલિક ઉપર વિશ્વાસ છે કે પોલીસ થકી મને પૂરેપૂરો ન્યાય અપાવશે. અમારા આ વિસ્તારની અંદર ચોરીઓનો બનાવ બનતો ન હતો, પરંતુ થોડાક દિવસોથી હવે આજુબાજુના વિસ્તારોમાં પણ ચોરીઓના બનાવ બનવા મળે છે. તો આ બાબતે વડગામ પોલીસ, ખેરાલુ પોલીસ અને બીજા કોઈ જે પોલીસ સ્ટેશનની હદો લાગતી હોય એ લોકો બરાબર ગંભીરતાથી આ વાતને ધ્યાને લેશે એવી અપીલ છે મારી.